નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો 5 દિવસ ભારે વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના 15 જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મેઘો મંડાશે તેવી વકી છે. આ સિવાય આગામી 5 દિવસ એટલે કે 20 જુલાઈ સુધી રાજ્યમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાત પર એક સાથે 3 સિસ્ટમ સક્રિય થઈ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે સમગ્ર દેશમાં સોનાની કિંમત સમાન હશે. મિત્રો, હવે સમગ્ર દેશમાં સોનાની કિંમત સમાન હશે. જી હા મિત્રો, One nation one rate policy હેઠળ રાષ્ટ્રીય સ્તરે સ્થાપિત બુલિયન એક્સચેન્જ સોનાની કિંમત નક્કી કરશે અને દેશભરના જ્વેલર્સે તે જ ભાવે સોનું વેચવું પડશે, જે મિત્રો કિંમત એક્સચેન્જ દ્વારા નક્કી કરવામાં આવશે. One nation one rate policy એ ભારત સરકાર દ્વારા પ્રસ્તાવિત યોજના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દક્ષિણ ગુજરાત માટે આગામી 48 કલાક ખતરનાક. મિત્રો, આગામી 48 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાત સહિતમાં ધોધમાર વરસાદ ખાબકશે. મિત્રો, આ ઉપરાંત પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. અમદાવાદના લાંભા, નારોલ, સરખેજ, બાવળા સહિતના વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને મિત્રો, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 10 પાસ માટે બમ્પર ભરતી. મિત્રો, ઇન્ડિયા પોસ્ટમાં 44,288 પદ માટે બમ્પર ભરતી નીકળી છે. અરજી પ્રક્રિયા મિત્રો, અરજી પ્રક્રિયા આજથી એટલે કે 15 જુલાઈથી શરૂ થઈ ગઈ છે. India post GDC online gov.in પર અરજી કરી શકશો. મિત્રો, 10 પાસ અને 18થી 40 વર્ષની વચ્ચેના લોકો અરજી કરી શકે છે. ધોરણ 10માં અંગ્રેજી અને ગણિત વિષય ફરજિયાત છે. પસંદગી માટે કોઈ પણ પરીક્ષા આપવાની જરૂર નથી. મેરિટના આધારે પસંદગી થઈ જશે. મિત્રો, અરજી માટેની છેલ્લી તારીખ 15 ઓગસ્ટની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બીએસએનએલ અને ટાટા એક. મિત્રો, એરટેલ અને જીઓના રિચાર્જ પ્લાનમાં વધારા બાદ લોકો બીએસએનએલ તરફ આગળ વધી રહ્યા છે. આ દરમિયાન ટીએસસી અને બીએસએનએલ વચ્ચેની ડીલથી ખાનગી ટેલિકોમ કંપનીઓનું ટેન્શન વધી ગયું છે. મિત્રો, એવા પણ સમાચાર મળ્યા છે કે ટાટા કન્સલ્ટન્ટની સર્વિસ અને બીએસએનએલ વચ્ચે 15,000 કરોડ રૂપિયાની ડીલ થઈ છે. મિત્રો, ટીસીએસ અને બીએસએનએલ મળીને ભારતના 1000 ગામડાઓમાં 4G internet સેવા શરૂ કરશે, જેથી આવનારા દિવસોમાં લોકોને ફાસ્ટ સ્પીડ ઇન્ટરનેટ સેવા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રમણીકભાઈ વામજાની મોટી આગાહી. મિત્રો, જૂનાગઢના અગ્રણી જ્યોતિષ રમણીક વામજાએ જણાવ્યું હતું કે 14થી 20 જુલાઈમાં સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ થાય તેવી ધારણા છે. તો 16મી જુલાઈથી સૂર્ય નક્ષત્ર પુષ્ય 23:12, જેનું વાહન દેડકો છે અને આ નક્ષત્ર વરસાદનું છે, તો 16થી 18 વિછોડો બેસે છે, જેથી પવન અને ગરમીનું પ્રમાણ વધારે રહેશે, ગાજવીજ વધારે થશે અને 18થી 21 જુલાઈ બંદર ઉપર અતિવૃષ્ટિ થાય તેવું પૂર્વાનુમાન આકાશ અને કચ્છના આધારે લાગી રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ફરી દેવા માફી અંગે જાહેરાત. મિત્રો, ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે અને મિત્રો, ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધેલી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે અને રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધેલી છે. મિત્રો, ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે 10 લાખ રૂપિયા સુધી મળશે વીમા કવચ. મિત્રો, આયુષ્યમાન ભારત યોજનામાં ફેરફાર થઈ શકે છે. સરકાર બજેટમાં તેને હેઠળ ઉપલબ્ધ સ્વાસ્થ્ય વીમા કવચને બમણું કરવા પર વિચાર કરી રહી છે. મિત્રો, મીડિયાના અહેવાલ મુજબ યોજના હેઠળ લાભાર્થીઓ માટે કવરેજ મર્યાદા 5 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા પ્રતિ વર્ષ કરવાની તૈયારીઓ છે. સરકાર આગામી 3 વર્ષમાં તેની મુખ્ય આયુષ્યમાન ભારત વીમા યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા બમણી કરવાનું વચન વિચારી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો Pm kisan યોજનાની રકમમાં થશે વધારો. મિત્રો, બજેટ પહેલા ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. Pm kisan યોજનાની રકમ વધારી શકાય છે. ઘણા રિપોર્ટ્સ અનુસાર સરકાર Pm kisan યોજનાને 6000 રૂપિયાથી વધારીને 8000 રૂપિયા કરી શકે છે. ઉલ્લેખનીય છે કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને 2000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે અને કેન્દ્ર સરકારની આ યોજનાનો લાભ 11 કરોડથી વધુ ખેડૂતોને મળે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો, દેશની મોદી સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપવા જઈ રહી છે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. એ 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. જ્યારે હાલમાં ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતોને યુરિયા ખાતર પર 50% સબસિડી આપવામાં આવે છે તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ઘઉં અને ચોખાની અનામત કિંમત. મિત્રો, કેન્દ્રીય ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગે સરકારી સ્ટોકના ઘઉં, ચોખા અને બરછટ અનાજની અનામત કિંમત નક્કી કરી ઓપન માર્કેટ સેલ સ્કીમ એટલે કે OMSS હેઠળ વેચવામાં આવનાર સરકારના ઘઉં, ચોખા અને બરછટ અનાજની અનામત કિંમત વર્ષ 2024 અને 25 માટે નક્કી કરવામાં આવી છે. મિત્રો, આ અનામત કિંમત ઘઉં અને ચોખા માટે 1 ઓગસ્ટ 2024થી 31 માર્ચ 2025 સુધી અને બરછટ અનાજ માટે 1 જુલાઈ 2024થી 31 માર્ચ 2025 સુધી અથવા તો સરકારના આગળના આદેશો સુધી લાગુ રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એરટેલના ગ્રાહકોને ફરી લાગ્યો ઝટકો. મિત્રો, એરટેલે ફરી એકવાર તેમના યુઝર્સને ઝટકો આપ્યો છે. તેણે 3 રિચાર્જ પ્લાનની કિંમતોમાં વધારો કર્યો છે, જેમાં 60 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, 99, 181 અને 301 રૂપિયાવાળા ડેટા પેક સામેલ છે. મિત્રો, 181 રૂપિયાનો પ્લાન હવે 211 રૂપિયામાં મળશે. 301 રૂપિયાનો પ્લાન હવે 361 રૂપિયાનો થયો છે. અને અગાઉ એરટેલે તમામ પ્લાનની કિંમતો 11થી 21%નો વધારો કરવાની જાહેરાત કરી હતી, જે 3 જુલાઈથી લાગુ થઈ ગયા છે. ત્યાર પછી આજની મિત્રો હવામાન આગાહી વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે માછીમારોને 2 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાત પર એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. Offshore trough, western disturbance, cyclonic circulation system, આ ત્રણેય સિસ્ટમ સક્રિય થઈ હોવાથી ગુજરાતમાં આગામી 5 દિવસ વરસાદનું અનુમાન છે. મિત્રો, હવામાન વિભાગે આજે વરસાદના લઈને રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ એલર્ટ જારી કર્યા છે. જેમાં મિત્રો રેડ એલર્ટની વાત કરીએ તો છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આજે રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો અમદાવાદ સહિત તાપી, ડાંગ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં આજે ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
અને મિત્રો, યલો એલર્ટની વાત કરીએ તો આણંદ, વડોદરા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને આ સિવાયના બાકીના જિલ્લાઓમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો રાજ્યના આ ખેડૂતોને મળશે સારો લાભ. મિત્રો, ગુજરાતમાં બાગાયતી પાકના ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિઓનો લાભ મળશે, તેની જાણકારી સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર આપી હતી. તે મુજબ ગુજરાતમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લામાં આમ કુલ 4 બાગાયતી પાક માટેના સેન્ટર ઓફ એક્સલન્સ બનશે. આ માટે રાજ્યની સરકારે 40 કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી દીધી છે. સાથે જણાવ્યું છે કે આ સેન્ટર્સના લીધે ફળ, શાકભાજી, મસાલા અને ફૂલોની વૈજ્ઞાનિક ખેતીને પ્રોત્સાહન મળશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 3 લાખથી વધારે પીએફ ખાતામાં જમા થયું વ્યાજ. મિત્રો, ઈપીએફઓએ નાણાકીય વર્ષ 2023 અને 24 માટે તેના આઉટગોઈંગ સભ્યો માટે વ્યાજની ચૂકવણી જારી કરવાનું શરૂ કરી દીધું છે. અત્યાર સુધીમાં ઈપીએફઓએ 3 લાખથી વધુ નવા ક્લેમને નવા વ્યાજ દર પર સેટલ કરીને પૈસા ચૂકવ્યા છે. કર્મચારીઓ ઘણી રીતે તેમના ઈપીએફ એકાઉન્ટ બેલેન્સને ચકાસી શકે છે, જેમ કે ઉમંગ એપનો ઉપયોગ કરીને, ઈપીએફ મેમ્બર ઈ સેવા પોર્ટલ પર જઈને, મિસ કોલ આપીને અથવા તો એક એસએમએસ મોકલીને ચેક કરી શકે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વન વિભાગની ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાના ઉમેદવારો માટે કામના સમાચાર. મિત્રો, વન વિભાગની ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા થોડા સમય પહેલા યોજાઈ હતી. હવે તેના ઉમેદવારો માટે કામના સમાચાર આવ્યા છે. ફોરેસ્ટ ગાર્ડની યોજાયેલી આ પરીક્ષા રી રિવાઇઝ ફાઇનલ આન્સર કી આજે એટલે કે 15 જુલાઈના રોજ સોમવારે સાંજે 7 કલાકે જીએસએસએસબીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. પછી પરીક્ષાના ઉમેદવારો આ આન્સર કી જોઈ શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા 60,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્ય ખેતી ક્ષેત્રે અવનવી પદ્ધતિ અને દુનિયાને નવી દિશા આપી છે. સરકાર પણ ખેડૂતલક્ષી નીતિઓ બનાવી રહી છે અને અપનાવી પણ રહી છે. મિત્રો, ખેડૂતોને આવક બમણી કરવા માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ટ્રેક્ટર સબસિડી યોજના 2024, જેના માટે આઈ ખેડૂત પોર્ટલ બનાવવામાં આવેલું છે, જેના દ્વારા ખેડૂતો ખેડૂતોની યોજનાઓનું અરજી ફોર્મ ઘર બેઠા ભરી શકે છે. ટ્રેક્ટર સહાય યોજનાની ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે. આ યોજના 100% રાજ્ય સરકારની ચાલતી યોજના છે અને આ યોજના દ્વારા ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી પર સબસિડી આપવામાં આવશે, જેનાથી ખેતીમાં ઝડપથી કામગીરી કરી શકે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2000નો હપ્તો નથી આવ્યો તો અહીં કરો ફરિયાદ. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે Pm kisan યોજનાનો 17મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. દેશના 9 કરોડથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં હપ્તાની રકમ જમા કરવામાં આવી છે. મિત્રો, હજુ સુધી ઘણા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો પહોંચ્યો નથી, તો ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, Pm kisan ict@gov.in અથવા તો pmkisanfund@gov.in પર મોકલી શકો છો. જો નામ લાભાર્થીની યાદીમાં હોય, જો તમને હજુ પણ યોજનાનો લાભ ન મળ્યો હોય તો તમે ફરિયાદ કરી શકો છો. આ માટે તમારે પીએમ હેલ્પ ડેસ્કનો સંપર્ક કરવો પડશે. જો મિત્રો તમે ઈચ્છો તો હેલ્પલાઇન નંબર 011 24300606 અને 155261 પર કોલ કરી શકો છો.